નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. Kajol star web series the ટ્રાયલનો ભાગ રહેલા કલાકાર નૂર મલાબિકા દાસે છ જૂનના રોજ પોતાનો જીવ ગુમાવ્યો છે. O T T platform Disney plus Star Hotstar પર સુપરહિટ સિઝનમાં નૂર ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી હતી. મળતી માહિતી અનુસાર આપણે મિત્રો જણાવી દઈએ કે પોલીસે મુંબઈ સ્થિત તેના ઘરમાંથી તેનો મૃતદેહ કબજે કર્યો છે. તેમજ આજુબાજુના પાડોશીએ જ્યારે ઘરમાંથી દુર્ગંધ આવવાની વાત કહી હતી, જે બાદ પોલીસે ઘરનો દરવાજો તોડ્યો હતો અને અને મિત્રો અંદર નૂરનો મૃતદેહ મળ્યો હતો. નૂરનો ઘર મુંબઈ લોખંડવાલામાં આવેલું છે. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે નૂરની ઉંમર બત્રીસ વર્ષ હતી અને તે આસામની હતી અને નૂરનું અચાનક મૃત્યુ પામવા તે તેમના શુભચિંતકો માટે ખૂબ જ આઘાતજનક છે. ઓલ ઇન્ડિયાની નીચ સિલ્વર વર્ક્સ એસોસિએશનના મુખ્યમંત્રી એકનાથ શિંદે આ મામલાની સંપૂર્ણ તપાસ કરવા કહ્યું છે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, દિગ્ગજ અભિનેત્રીનું દુઃખદ નિધન થઈ ગયું છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.